નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે ભારત સરકાર દ્વારા સિનિયર સિટીઝન એટલે કે 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે એક યોજના ચલાવવામાં આવે છે, જેનું નામ છે SCSS એટલે કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. મિત્રો, આ યોજનાનો લાભ આપણે બેંકમાંથી પણ લઈ શકીએ છીએ અને પોસ્ટ ઓફિસમાંથી પણ લઈ શકીએ છીએ. તો ભારતની કઈ કઈ બેંકમાં આ યોજના ચલાવવામાં આવે છે આ તમામ માહિતી આપીશ અને આ યોજનાનો લાભ આપણે કઈ રીતના લેવો, એનું ફોર્મ કઈ રીતના ભરવું, ફોર્મ ક્યાં મળશે, આ તમામ માહિતી A to Z માહિતી આપીશ. ને વીડિયો શરૂ કરવું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી એક રિક્વેસ્ટ છે કે જો વીડિયો ગમે તો લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો સૌ પ્રથમ તમને જણાવી દઉં કે આ યોજનાનો લાભ આપણે કોને કોને મળવાપાત્ર છે. તો મિત્રો, 60 વર્ષથી વધુ ઉંમરના ભારતના તમામ નાગરિકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, ખાતું તમે સિંગલ પણ ખોલાવી શકો છો અને જોઈન્ટમાં પણ ખોલાવી શકાય છે. તો મિત્રો, આ યોજનામાં આપણે લમસમ રકમ એકી સાથે આ યોજના હેઠળ ઇન્વેસ્ટ કરી શકીએ છીએ, જેનું હાઈએસ્ટ રિટર્ન આપણને આપવામાં આવશે. તમે મિનિમમ 1000થી લઈ અને 30 લાખ સુધી આ યોજના હેઠળ એકાઉન્ટમાં જમા કરી શકો છો. જે પણ રકમ તમે જમા કરશો એનું વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ 8.2% તમને ચૂકવવામાં આવશે. જે પણ વ્યાજ તમને મળવાપાત્ર થશે એ દર 3 મહિને એક બીજું સેવિંગ એકાઉન્ટ તમે ખોલાવશો સાદું, એ સેવિંગ એકાઉન્ટમાં તમને આનું વ્યાજ ચૂકવી દેવામાં આવશે. એટલે કે દર 3 મહિને ક્વાર્ટરલી તમને આનું વ્યાજ ચૂકવવામાં આવશે. એટલે તમે એક પેન્શન જેવું જો ચાલુ કરવા માંગતા હોય રિટાયરમેન્ટ પછી, તો તમે આ યોજના હેઠળ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. યોજનાની મુદતની વાત કરીએ તો આ યોજનાની મુદત 5 વર્ષ માટેની રહેવાની છે. ખાતું ખોલાવ્યાનેથી લઈ અને 5 વર્ષ સુધી એટલે કે ટોટલ 60 મહિના તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તમે 5 વર્ષ પૂર્ણ થયે જો તમારે લંબાવવું હોય તો 3 વર્ષ તમે લંબાવી પણ શકો છો. હવે આ યોજનાના ફાયદાઓ શું છે? તો મિત્રો, એક તો આ ગવર્મેન્ટની યોજના હોવાથી સલામત અને વિશ્વસનીય રોકાણ કહેવાય. ત્યારબાદ FD અથવા બચત ખાતાની તુલનામાં આ યોજના હેઠળ આપણને વધુ વ્યાજદર ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, 1.5 લાખ સુધીનો આપણે કર કપાતનો લાભ પણ લઈ શકીએ છીએ. 5 વર્ષની અંદર જો તમારે અકાળે પૈસા ઉપાડવાના થાય, તમે જે પણ FD કરાવેલી છે એ તોડવાની થાય તો તેની પણ સુવિધા છે. એમાં અમુક પ્રકારે દંડ ભરી અને તમે પૈસા ઉપાડી પણ શકો છો. હવે મિત્રો, તમને જણાવી દઉં કે આ યોજના હેઠળ તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. જો તમારે યોજનામાં એકાઉન્ટ ખોલાવવું છે તો મિત્રો, 2 પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે. ત્યારબાદ ઓળખનો પુરાવો એટલે કે તમારે Pan Card આપવાનું થશે. ત્યારબાદ તમારે એક આધારકાર્ડ આપવાનું થશે. ત્યારબાદ આ યોજના હેઠળનું ફોર્મ તમારે ભરી અને સાથે મેં કીધા એ ડોક્યુમેન્ટ જોડવાના છે. સાથે તમારે એક સેવિંગ એકાઉન્ટ પણ તમારી પાસે હોવું જોઈએ, અથવા જો ના હોય તો તમે ખોલાવી પણ શકો છો, જેમાં તમારું વ્યાજ દર 3 મહિને તમને જે વ્યાજ મળવાપાત્ર થશે એ સેવિંગ એકાઉન્ટમાં જમા થશે. જે પણ રકમ તમારે જમા કરાવવાની છે એનો ચેક તમારે આપવાનો થશે. તમે મેક્સિમમ 30 લાખ સુધી આમાં જમા કરાવી શકો છો.
આ યોજના હેઠળનું કેલ્ક્યુલેશન એટલે કે આમાં કેટલા મૂકવાથી આપણને કેટલા મળવાપાત્ર થશે તેનો વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે. એનું કેલ્ક્યુલેશનનો વીડિયો હજી સુધી નથી જોયો તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે આ યોજનાનો લાભ આપણે કઈ કઈ બેંકમાં લઈ શકીએ છીએ. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં તો તમે આ યોજનાનો લાભ લઈ જ શકો છો, પરંતુ તમારે જો બેંકમાં આ યોજનાનો લાભ લેવો હોય તો ભારતની આટલી બેંકો તમને આ યોજનાનો લાભ આપે છે. જેમાં મિત્રો આઈસીઆઈસીઆઈ બેંક છે, યુનિયન બેંક છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે, કેનેરા બેંક છે, યુકો બેંક છે. મિત્રો, આ લિસ્ટ આપેલી છે, તમે જોઈ શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે તમે આ કોઈ પણ બેંકમાં જઈ અને આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ લેજો. Thank you for watching.